ગિરનાર પર લઈ જવાતા સિંગલ યુઝ પ્લાસ્ટિકને લઈને પ્રદૂષણ ફેલાતું હોવાની રજૂઆત સાથે હાઈકોર્ટમાં પીઆઈએલ કરાયા બાદ કોર્ટ દ્વારા મામલે જૂનાગઢ કલેક્ટરને ટકોર કરવામાં આવી હતી. ત્યારબાદ કલેક્ટર દ્વારા જાહેરનામું બહાર પાડી ગિરનાર પર સિંગલ યુઝ પ્લાસ્ટિક લઈ જવા પ્રતિબંધ મૂકી દેવામાં આવ્યો હતો. જો કે ગિરનાર પર આવતા પ્રવાસીઓને પીવાના પાણીની તકલીફ ન પડે તે માટે તંત્ર અને સામાજિક સંસ્થાઓ દ્વારા મળીને ગિરનાર પર વેપાર કરતા વેપારીઓને 600 જેટલા વોટર જગ આપ્યા હતા, પરંતુ પાણીના જગમાં પાણી ભરીને વહેંચવું વેપારીઓને અનુકૂળ આવી રહ્યું ન હોવાની રજૂઆત કરી છે. વેપારીઓએ આજે ગિરનાર પરની 120 જેટલી દુકાનો બંધ રાખી હતી. વેપાર ધંધા બંધ કરીને વિરોધ નોંધાવી પાણી મુદ્દે વૈકલ્પિક વ્યવસ્થા તંત્ર કરે અથવા ફરીથી પ્લાસ્ટિકની બોટલમાં પાણી વહેંચવા દેવામાં આવે તેવી માંગ કરી છે. બીજી તરફ વેપારીઓના વિરોધના પગલે હાલ ભાવિકોને તરસ્યા રહેવાનો વારો આવ્યો છે. જૂનાગઢ ગિરનાર પર્વત પર પ્લાસ્ટિકને લઈને થોડા સમય પહેલા જાગૃત નાગરિક દ્વારા હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરવામાં આવી હતી, જેને લઈને હાઈકોર્ટે ગિરનાર પર્વત પર થતા પ્રદૂષણ મામલે વહીવટીતંત્રને યોગ્ય નિરાકરણ લાવવા હુકમ કર્યો હતો. તેમજ હાઈકોર્ટ દ્વારા પ્લાસ્ટિક મુદ્દે સમિતિની પણ રચના કરવામાં આવી હતી. ત્યારે દોઢ મહિના પહેલા વહીવટીતંત્ર દ્વારા ગિરનાર પરના વેપારીઓને પ્લાસ્ટિકની બોટલ નહીં વેચવા અને પાણીના કેરબા આપવામાં આવ્યા હતા. આ કેરબામાંથી અહીં આવનાર પ્રવાસીઓને પાણી આપવાની વ્યવસ્થા કરવામાં આવી હતી, પરંતુ અહીં આવનાર પ્રવાસીઓને કેરબાની એક ગ્લાસના રૂપિયા 10 ચૂકવવા પડે છે, જે પોસાતું નથી. જેથી ભાવિકો મિનરલ વોટરની માંગ કરી રહ્યા છે. બીજી તરફ વેપારીઓને પણ કેરબાના પાણી ભરવા માટે એક મજૂર રાખવો પડે છે, જેથી તેઓને પણ કેરબા પોસાતા નથી.
મારું નામ જયેન્દ્ર ચાવડા, ગિરનાર એસોસિએશનનો ઉપપ્રમુખ છે. આજે અમે વેપારીઓ જે આજે અહીં ભેગા થયા છે, અમારા તંત્રને અમારે જાણ કરવાની છે એટલી કે અમને ગિરનારમાં કાયમી માટે જે પાણીની વ્યવસ્થા છે એ જળવાઈ રહે, અમને પાણીની પુરવાર પાડે, બસ અમારે એ જ કહેવાનું છે. અને એ એમ કહે છે કે ગિરનાર ઉપર અત્યારે અમે 5000 લીટરના ટાંકા મુકાવી દઈએ કે કેરબા મુકાવી દઈએ, પણ યાત્રાળુઓ જે છે એ બધાને અત્યારે જે બિસ્લેરીને ફિલ્ટર કરેલું પાણી જોઈએ છે ને એ અમારે ઉપર ત્યાં ક્યાંય સોર્સ તો છે નહીં પાણીના. અને તંત્ર એમ કહે છે કે તમે આ કેલબાનું પાણી ત્યાં યાત્રાળુઓને આપો, પણ એ પોસિબલ જ નથી. કે 5000 લીટરનો જે ટાંકો જે મૂકવાનો કહે છે એ મેળા જેવા મેળામાં અડધી કલાક કલાકમાં તો ખાલી થઈ જાય, તો એ પાણી કઈ રીતે પહોંચાડશે? એટલે અમારું એટલું જ ખાલી કહેવાનું છે કે અમને કાયમી માટે પાણીની વ્યવસ્થા કરી આપે ગિરનાર ઉપર, બરોબર? અમને બસ એટલા યાત્રાળુ એટલા બધાને ઘર રોજી એની ઉપર જ હાલે છે. આજ કેટલાય ટાઈમ થયા છે અમારા બધા ધંધાના જે અત્યારે ઇસ્યુ છે હજી સોલ્વ નથી આવ્યો પાણીનું. તો તંત્રને ખાલી એટલું જ કહેવાનું કે અમારે જે આ જે પાણીનો સોલ્યુશન છે એ લઈ આવી દો અમને, બરોબર? ત્યાં સુધી જ્યાં સુધી અમારું અમને આ પાણીનું સોલ્યુશન નહીં આવે ત્યાં સુધી અમે અમારું આંદોલન કાયમ રાખશું.
જેને પગલે વેપારીઓએ પ્લાસ્ટિકની બોટલમાં પાણી વેચવા દેવામાં આવે તેવી માંગ સાથે આજે પોતાના ધંધા રોજગાર બંધ રાખ્યા હતા.
અહીં આવતા ભાવિકોને પણ પાણીની યોગ્ય સુવિધા મળતી નથી. ગિરનાર પર્વત પર આવતા ભાવિકોને મિનરલ પાણીની સુવિધા ન મળતા ભાવિકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. બીજી તરફ તંત્ર દ્વારા અહીંના વેપારીઓને પાણી ભરવા માટે કેરબા આપવામાં આવ્યા છે. વેપારીઓએ ભાવિકોને કેરબામાંથી પાણી આપવાનું તંત્ર દ્વારા કહેવામાં આવ્યું છે. આ કેરબામાં રૂપિયા 10નો એક ગ્લાસ ભાવિકોને આપવામાં આવે છે. જો કે ભાવિકોનું કહેવું છે કે તો તેઓને કેરબાનું પાણી વેચાતું લેવું પોસાતું નથી. બીજી તરફ ભાવિકો મિનરલ વોટરની માંગ પણ કરી રહ્યા છે. રાવલિયા મધુ સાથે bureau report, today Gujarati news.